ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા દસમી જાન્યુઆરીના રોજ એક હોટલમાં વ્યવસાય માટે વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનો સંગમ એટલે ત્રિવેણી કાર્યક્રમ યોજાયો હતો. મહિલા સંમેલનમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. આજરોજ ભરૂચ શહેરના એક હોટલમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનની બીડીએમએના મહિલા મંચની ત્રિવેણી વ્યવસાય માટે વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનો સંગમ થીમ આધારિત ચોથી મહિલા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીડીએમએ જે બૌદ્ધિક આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવા અને વિવિધ ચર્ચાઓને પ્રોત્સાહન આપવા માટે જાણીતું છે. આ પૈકી વુમન્સ ફોરમ મહિલા સશક્તિકરણ અને વ્યવસાયિક વૃદ્ધિ અને સફળતા માટે સહાયક વાતાવરણ ઊભું કરવા માટે સહયોગ માટે દીવાદાંડી તરીકે ઊભું છે. આ કોન્ક્લેવ વિચાર પ્રક્રિયાનું સંકલન સાબિત થયું, જ્યાં વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત વક્તાઓએ વ્યવસાયના ક્ષેત્રમાં વિજ્ઞાન અને આધ્યાત્મિકતાના સુમેળભર્યા આંતરછેદ પર આંતરદ્રષ્ટિ શેર કરી હતી, જેમાં ઉદ્યોગ, વ્યવસાય અને એનજીઓના એકસો પચાસથી વધુ પ્રતિનિધિઓ દિવસભરના કાર્યક્રમમાં હાજર રહીને ભવ્ય સફળતા અપાવી હતી. બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોરના નેતૃત્વ હેઠળ વિવિધ ક્ષેત્રોને સમર્પિત ચૌદ ફોરમનો સમાવેશ કરાયો છે. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ પૂનમ શેઠ, કો ચેરપર્સન ચૈતાલી ઠાકોર, ઇવેન્ટ ચેરપર્સન મીરા પંજવાણી, વક્તા તરીકે સ્વામી અધ્યાનંદ સરસ્વતી, ડોક્ટર રુચિ મહેતા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન બીડીએમએ દ્વારા ચોથી વિમેન્સ કોન્ક્લેવનું આયોજન હયાત પ્લેસ, ભરૂચ ખાતે કરવામાં આવી રહ્યું છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન છેલ્લા ચાલીસ વર્ષથી ભરૂચમાં પ્રવૃત્ત છે અને એ એક નોલેજ પ્લેટફોર્મ તરીકે યુનિવર્સિટી સ્ટુડન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીઝ વચ્ચેના એક બ્રિજ તરીકે કાર્યરત છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનમાં વિવિધ પ્રકારની સીઈઓ ફોરમથી લઈને બુક લવર્સ ફોરમ સુધીની એવી ચૌદ ફોરમો છે, જે પૈકીની એક ખૂબ એક્ટિવ ફોરમ છે એ છે વુમન્સ ફોરમ, કે જે આખું વર્ષ વિવિધ પ્રકારના સબ્જેક્ટ ઉપર કામ કરે છે, સાથે સમાજને સ્પર્શતા ઇશ્યુઝ ઉપર પર કામ કરે છે. અને એ જ સંદર્ભની અંદર દર વર્ષે અમે એક આવું એક મેળાવડો એટલે કે કોન્ક્લેવનું આયોજન કરીએ છીએ, કે જેમાં આ વર્ષની થીમ છે ત્રિવેણી, Confluence of Science and Spirituality for Business, એટલે કે વિજ્ઞાન અને બિઝનેસને જોડતો એક બ્રિજ તરીકે, એક અધ્યાત્મ જોડાય, એક સ્પિરિચ્યુઆલિટી જોડાય એવી એક થીમ ઉપર વિવિધ વિષયો ઉપર બોલવા માટે દેશભરમાંથી ખૂબ જ જાણીતા સ્પીકર્સ આવ્યા છે અને પૂરા દિવસની આખી આ ઇવેન્ટ થવા જઈ રહી છે.